આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. રાહુલ ગાંધી વધુ એક વખત ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. July મહિનાના અંતમાં રાહુલ ગાંધી ગુજરાત આવે તેવી શક્યતા છે. વધુ એક વખત રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સંગઠન સર્જન અભિયાન હેઠળ નિમાયેલા પ્રમુખ સાથે તેઓ મુલાકાત કરશે અને વાતચીત કરે તેવી પણ શક્યતા છે. આ સાથે જિલ્લા પ્રમુખની તાલીમ શિબિરનું પણ આયોજન કરવામાં આવશે, જેમાં તમામ જિલ્લા પ્રમુખોને તાલીમ આપવામાં આવશે. તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવશે. નવા પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં જિલ્લા પ્રમુખ સાથે રાહુલ ગાંધી ચર્ચા કરશે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, July મહિનાના અંત સુધીમાં રાહુલ ગાંધી ગુજરાત આવે તેવી શક્યતા છે. કયા કયા કાર્યક્રમો તેમના રહેશે?
જી, ચોક્કસથી અન્વી, વાત કરવામાં આવે તો લોકસભાના વિપક્ષ નેતા રાહુલ ગાંધી અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના રોજ ગુજરાત પ્રવાસે આવે તેવી જે બાબત છે તે ધ્યાનમાં આવી છે ને જે સંગઠન સર્જન અભિયાન હેઠળ જે જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે, ચાલીસ જેટલા જિલ્લા પ્રમુખોની જે નિમણૂક કરવામાં આવી છે, તમામે તમામ જે જિલ્લા પ્રમુખો છે તેમની સાથે બેઠકો કરવામાં આવશે, તેમની સાથે વાર્તાલાપ કરવામાં આવશે અને કોંગ્રેસને કઈ રીતે મજબૂત બનાવવામાં આવે તે અંગે પણ ચર્ચા વિચારણા છે તે આ પ્રમુખો સાથે બેસીને કરવામાં આવશે. તાજેતરમાં જ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ તરીકે અમિત ચાવડાની નિમણૂક કરવામાં આવી છે. તેમની આગેવાનીમાં કોંગ્રેસને કઈ રીતે આગળ વધારવી તે પણ એક મહત્વની બાબતે ચર્ચા કરવામાં આવશે. આ જે શિબિરનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. ત્રણ દિવસીય જે શિબિર છે તેનું આયોજન કરવામાં આવશે. તેમાં એક દિવસ શિબિરમાં રાહુલ ગાંધી જે હાજરી છે તે આપે તેવી પણ મહત્વની બાબતો અત્યારે હાલ સામે આવી રહી છે. મહત્વની બીજી બાબત એ છે કે ગુજરાતના કયા સ્થળે આ ચિંતન શિબિરનું આયોજન છે તે કરવામાં આવે તે હજી કાર્યક્રમ નક્કી નથી થઈ રહ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક અમદાવાદ અથવા વડોદરાની અંદર આ ચિંતન શિબિરનું જે આયોજન છે તે કરવામાં આવશે અને એક દિવસ રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસમાં તેને લઈને આવશે.
આભાર ધવલ, માહિતી આપવા માટે.